ઉતા ચાય ગામમાં વિવાહ એનથી ને ફરી ફરીને હેચકના હરમના લાડુ આ ખોત.
એટલે આ વિવાહ તો ઘણાય છે, પણ આપણને કોઈ કહેતું નથી.
ના હોય.
હોવે.
તાર ચમ માજા કોઈ આપણને કહેતું નથી?
પણ આપણે સાંટલા ચા કર્યા છે ચાય?
આ એ વાત હાચી લ્યા, પણ સાંડલા ચાથી કરા હેચકના? જાઉં અહીંયા સાંડલા, સાંડલા. આ તો કા ઊભા છે?
આ વેવાઈનો ફોન હશે.
મારા બાપુજી.
હે?
બાદરી એના તાશેરા ઉડે હરા એટલે ફોન કરે, બાદરી વઢાવી.
બાદરી વઢાવા ફોન કરતા.
ઓય, ઓય, જમાઈ કન બાદરી વઢાવી એટલે ફોન કરે. ઉપાડવા જ નહીં, કાપવા આપરા.
કાપો પરા.
હે? આ શો? જમાઈ નવરા હોય તો બાદરી વઢાવા આવે. મારે તો એવા પોસ બાદરી વઢાવા મોદો. આ એટલે ફોનમાં ફોન કરે. ફોન આવે તો તાર કાપરા. હું તો હું આમ જો.
હા, હુઈ દો.
આ આવા તડકાની બાદરી હું ભાવી પડે. એટલે આ મરી ના.
ના દવાય, વઢાવા ના દવાય.
ભમળી ભમળી પડીને મરા પરા.
મરી જા, મરી.
No, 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 no.
ચમ આમ કરો છો? ફોન નથી ઉપાડતા તમે, ચારનો ફોન કઈ કઈ કરો છો? હે, તમારે હાય, હા. હે, જવાબ તો આલવા કે નહીં તમારે? કોણ બોલે છે? કોણ બોલ્યું?
ચમ તમે આમ કરો છો?
અરે, હા, તારો હું તો
ચારનો ફોન કરું રહ્યો, ફોન બે થી કેટલા ફોન કરાયા તો કાપી નાખો છો.
હું જો તો. હુઈ ગયો તો.
હવે હુઈ ના રહો, હુઈ ના રહો, હુઈ ના રહો.
હા.
હું શું કહું છું?
શું કામ આયા છો?
હુઈ રહેવાનો ટાઈમ નથી.
શું કામ આયા છો આ ચમ આયા છો ઈ કોને?
હુઈ રહેવાનો ટાઈમ નથી હવે.
અહીં શું લેવા આયા છો?
આર્યો ને નક્કી આ સીધી રીતે નહીં આવે. આને કાંક આડાઅવળું જ કરવું પડશે. પેથાનું લગન. ઢુલાનું, ઢુલાનું. હું શું કહું છું? આપણે ઢુલાજીના લગ્નના તાશરા ઉડે, તમે ઊંઝા છો? હમ? અરે ઊંઝા છો? તમારી ઊંઘ નથી ઉઠતી? હે? એટલે ફોનમાં ફોન કરું છું, ફોનમાં કોઈ ટાપુ કરનારું નથી. ચા, ચા, ચા પારકા આવે. ઘરના ને આવે તો કોણ આવશે?
આમ રહ્યો તો? મન કને આવા દે તો? શું કહો છો?
ઢુલાજીનું રાચુ રાચ ગોઠવવાનું છે હવે, કાલી લગન આવે રહ્યો. મારે કેટલી જગ્યાએ દોડવું?
એટલે ચિયો ઢૂલો? પણ ચિયો ઢૂલો? હાલો.
ફોનમાં તો ફોન કરું રહ્યો દાડા ઉજાને.
આ ફોન આવે રા
તૈયાર થો, તૈયાર થો.
એમને?
હા.
આ ફોન આવે રા. એ આ ઢુલાના લગન હારું આવતા હતા?
ઢુલા લગન હારું.
આ ઢુલાજીના લગન હારું.
કાલી.
આ ઢોલક કુમારના લગન હારું.
તો તાશરો ઉડે રો.
અલે ચમ મન કોઈ જાણતો ન તરતા?
પણ ફોન ઉપાડો તાર ને. કાલના ફોન નથી ઉપાડતા.
અલે આમ આ તો કાલના ફોન કરે.
રાચ ગોઠવણું છે.
ના હોય.
તારે.
એટલે તાત્કાલિક શું છે?
તાત્કાલિક કો. કંકુતરી સપાઈ નથી, શું કરું? એકલો કેટલી જગ્યાએ?
અચ્છા, એ.
એકલો થોડું.
અલ્યા પણ હે, હાળો પરણતા હોય ને બનેવી હાજર ના હોય, એમાંય પાછો વાલો બનેવી, તો તો કઈ મેળ આવે.
તમારે મોરી થવું પડે, મોરી હવે હું તો
મોરી ને હખાયો મારે રહેવાનું.
તૈયાર થાવ.
અને જો, આ પીઠિયું પીઠીયું.
એ તમે કોઈ.
અને હારી હારી ગાડીઓ.
તમે કોઈ.
મંડપ.
તમે કોઈ.
આ બધી મારી ઓળખાણથી આવશે.
પણ હવે ટૂંક સમય રહ્યો છે ને, હું એકલો કેટલી જગ્યાએ થોડો.
હા? મારે ઉડધોડ કરવી પડે. આ તો તમારી ભૂલ થઈ લ્યા, ભૂલ એ તમારી ભૂલ થઈ.
તૈયાર.
હે? તો હું તૈયાર થઉં.
તૈયાર થો.
અંતર ને રૂજુ સાંટું.
અંતરે છાંટવું પડશે.
સાંટન.
લગનમાં હોય ને.
વાલો બનેવી આવે, બનેવી તો કંઈક વટો હોય ને.
છાંટો તો.
હા, ચકનું સાંટો અંતર.
હે હે ચકલી.
હા.
હે ચકલી.
અને આમ બદલાવું પડે લુગડા.
બદલાવો તમે.
હે?
તૈયાર થઈને પાછા આવો.
તો હું કરે ધડે થઉં રૂજો.
ફટુ ફટ ઉતવાલ કરો, ઉતવાલ
કરે કરે. આ રાચો રાત ચાર ગોઠી હું.
રાજુ રાજ કું લગનની ઉડતોડ ચેવી હોય દાદા?
હમણાં પૈણાઈ ગયા ઢુલાન.
હોય, ઢોલક કુમારને પરણાવા છે આપણે. ઓહો હો, મઢ માન્યો નકાર્યો આવે. અને હું શું કહું છું, તમે આમ નરવા ખરા?
ના હો, મારે બાજરી વાઢવાની છે.
હમ, હમ, હમ. બધે બાજરીના તાશરા ઉડે.
ના ના, મોને આવો.
નક તમે એક હેડો લાડવો ખવડાવું તમને.
ના, મારે બાજરી વાઢવાની
આ તો વાઢો નકે મારે નથી લીધો.
મારે નકે નથી આવો.
હા, તો નકે લીધો ઈ નહીં, શું કરવા હતું પારકા શું કરવા?
શું કરું અહીંયા?
હા, ઈ જ છે ને, બેસ તું તાર.
હા.
ક્યાં જો આ વાલો દી એક તો ઉતવાલ કરે સારું, નક મારે હોય બધાય વાટ જોઈ રહ્યા છે કે ચા જા ચા જા. વરસાદની બીક છે, બીજું તો કાંઈ નહીં. આ વરસાદ આવ્યો ને પલાળ છે, બીજું કાંઈ નહીં. વરસાદની ઉતવાલ છે કેવી પાછી તમારે?
અમારે હારી પાછી બાજરી.
અમારે એવી ને એવી, એટલે જ બીક છે આ વરસાદની. વરસાદ પેલા કહું બધું પતી જાય. એ હાયા સારું, જો આવજો હો. અમારે શું તાશરો, તમારા ઘોડે મારે તાશરો છે.
બાપુજી.
હા, આ ચમ તલવાર લીધી છે? આ તો મેરોઠી અહીંયા દાંતડે દાંતડે દાંતડું છે અહીંયા.
ચમ? એટલે દાંતડે પૈણવાળા છે ઢૂલો, દાંતડે પૈણવાળા છે.
ના, દાંતડે તો નહીં પૈણવા થાય.
તો તલવાર ના તો છે.
અહીંયા હશે કદાચ બીજી. હોય અહીંયા, હોય હોય.
આ ઈ તો ઠીક છે, તો આ મિલો ભરી ઈ તો ભલે રહી.
અહીંયા છે અહીંયા. અલા, ઓછું ઓછું ઓલા ઓછું
No, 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 no.
ઉડાડો અહીંયા. અહીંયા નકે ઓછું ઉડાડો. અહીંયા હશે કદાચ. અલા, ઓછું ઉડાડો કું અહીંયા છે.
આ તો વિવાહ.
વિવાહ પણ છે અહીંયા કું.
વાલક કુમાર ને વિવાહ થયા.
અહીંયા છે અહીંયા.
હમણાં ચાર નો ગામમાં બાપડા ચાય કોઈ ના તેડાયો.
કોઈને કહેતું હોય. હેડતું હોય.
આ ઘરના વિવાહ આયા.
હવે ઘરના.
આ તો મારા વિવાહ, આ તો મારા વિવાહ.
આમ આમે કહે છે. અલા, ઓછું ઉડાડો. અલા, ઓછું ઉડી ગયું લે.
પેલું લેવડું અહીંયા.
મેં તો
આમ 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 મેલો એ મારે ઘડીએ ઘડીએ છાંટવા હોય. લો.
રાજુ રાજ કો.
આવજો, આ મેલો પડી દઈએ.
આમને કઈ
આમ આમ થઈને આમ આવો આવો પોઈન્ટ આવો.
તમારે કઈ લેવું લેવા છે કઈ?
ચમ પડી કા?
એટલે માવાની એવું કઈ કઈ લેવા?
મસાલા ને પડ્યું નહીં હોય.
હા, એવું.
હા, આપણે લગનમાં શું?
લગન તો છે, પણ તો આ તો કીધું.
આ લગનમાં લ્યો લ્યો.
લ્યો રા તમારે એટલે લ્યો. ભાઈ આને હાલ દઉં, હું પૈસા આલી.
હા હા, હાર્યું બધું ન્યારો સાથે બધું.
હેર તો બધું લેવરો ને?
આવો લ્યો.
હેર તો બધું લેવરો તો ચાલે.
એટલું બસ લ્યો ને, ઘણું કેટલું લેશો?
ના ના, લેવા જાવ.
અરે ના, ગલાવાળા નથી ભાઈ.
હા, પૈસા આલ દો પરા તમે.
આ એક પડી જ લ્યો, પછી તો બીજી પછી
હા, ના ના, પણ લેવરાય.
ના લેવરાય. હા, તો હું શું કહું છું, આ ના સારું લાગે ને, હું મેલો છું.
હા, એમાં મેલો પણ મને મારા હારું છે હો.
આટલું ઘણું પડે. આ લેતરું ભાઈ, આટલું.
એટલે આ ઓણે
ઈદનું મૂલી દેશો.
લ્યો, તમે તારા કહીશ લ્યો.
એ એટલું નહીં.
એટલે આપણ બાપુજી એ કરે એને તો દુકાને છે કોણ પૂરા છો.
સડદું તમે.
હા. બાપુજી બરાબર દુકાને કીધું ને.
એ આઈ ગયા. ઓહો હો, માંડ લાયો.
હા.
કેમ?
ઢોલના ઢીસાકા આપણે અહીંયા?
આપણે અહીંયા હોય ને તાર બીજું ક્યાં હોય?
એ આ ઢોલના ઢીસાકા સાંભળે તો મને તો એમ થાય કે હું તો હવે પૈણ્યો હોત.
રેડી જ છે આપણે અહીંયા.
મને તો એમ થાય છે કે હવે હું પૈણ્યો હોત.
આપણે અહીંયા જ વાગે.
આ પણ તો આવા ઢોલના ઢીસાકા હતા ને મને પેલો બોલાવો તો પેલો.
પણ ઉતવાલમાં.
તમે તો ગાંડા છો.
ઉતવાલમાં
એટલે તમે તો હળાન પૈણાવા પેલા આવે.
પણ ઉતવાલમાં શું છે નથી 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 કઈ કર્યું.
આ કંકુતરીયું આ પીઠિયું કટલેરી આ બધું કોણ ઓરે?
આ હેડો.
વાલો દી ઓરે.
હા, પણ આ ઢોલાના ઢીસા કહું.
હે? આ ઢોલના ઢીસાકા મન તો ગતું રેવરાતો ને.
હેડો.
સોહરા જેવું પડાયા છે.
જબ્બર.
હે?
હજી હવે પડાવવા છે.
હે?
No, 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 no. વાપરા ઉભો તો ભીડું તો ચાલે.
ઊભા તો થાપરા પણ કોઈ ભાઈ ના હોય થારું.
મોડું થાય, કોઈ નથી પાડે.
હે બાપુજી, તો તમે ચમ મંડપ નથી? મંડપ ચમ?
મંડપ કરી નથી એવું જ ને.
હા, મંડપ આ બાંધવું પડે ને તારે.
મંડપ ઉઈ કાલા જેવું છે.
ચેડે પાર્કિંગ.
કાસામાં.
કાસામાં.
કાસામાં પૈણાવ.
હમણાં એમ કે ઘણી પબ્લિક આવવાની છે.
બધું કાસામાં જ છે.
એમ કાસામાં.
ખેતરમાં જ છે બધું.
એ પણ બાદરી જ દે ઊભી.
એ બાજરીમાં જ છે ને તાર બધું.
વાડી ઉપરી વાડી અહીંયા ગોઠ્યું.
હું અહીંયા છે.
આમ તો પબ્લિક ઘણી આવે એટલે હમણાં ખોલા મારું આટલા માકડા જ પડે. આ કંકુતરીયામાં તો મારા મું હું હતું પેલો મું બાપુજી, તમે મને ચીડે રાખ્યો છે.
ઉતવાલમાં બધું કર્યું છે.
આ કંકુતરીયામાં તો હું પેલો હોઉં છું.
ઉતવાલમાં લ્યા.
આ ટાપામાં ને હાપામાં તો હું પેલો હોઉં છું.
હું પણ કઈ
તો બાપુજી, મને કંકુતરી કેમ ના પોકાડી?
સફાઈ જ નથી ને પણ લ્યા, ઉતવાલમાં શું છે બધું વગર કંકુતરી.
પીઠી ચેવી લાવી છે પીઠી કે?
હારા મારી જ લાવી છે.
કટલેરી વાળો મારો ઓળખાણ વાળો હતો, સસ્તા હું પતાઈ ગયો.
પણ લા ઉતવાલમાં ઉતવાલમાં
મને તો તમે કાંઈ જાણ્યો જ નહીં. હવે લગન ને દાડે કે હેડો જમાઈ.
ઉતવાલમાં શું છે આ બધું?
હે? લગન ને દાડે કે જમાઈ લગન આવ્યો, ઘરે આવવાનું છે.
હવે બાકી છે.
હા, લગન હવે નીકળ્યું છે એમ ને?
ઓય.
નીકળી ગયો તો ફોન કર્યો છે? ઉતવાલ કરો કે છે લગન ટાણ હેર જમી જાય આપણા ઘરના.
ઓય ઓય, તો હવે
લગન વાળા ટાણ હેર બોલાવો. હું હોત તો બધું ઉડધોડ હારી કરો. મોડા મોડા બોલાવા આયા હવે હું હારો તો આયો.
શું છે બધું ઉતવાલ? શું છે બધું ઉતવાલ?
હે?
શું છે બધું ઉતવાલ?
અને ઢૂલો દી ચાલે.
ઢૂલો દે આ રહ્યા.
બાપુ છે.
ઢુલા, એ ઢુલા, વાલો દી આયા.
વાલોદી આયા છે?
ઓય.
તો ચમ એ ઊભા છે વાલોદી?
પોતી આયા કોણ ફોન નતા ઉપાડતા એટલે ઠેસ કરી દઈને લઈ આયા.
હા તો હવે રામ રામ. હા, હું શું કહું?
ઓય.
એટલે આપણે લગ્ન ચાનું આવ્યું છે?
ઢુલાદીનું.
હાલથી આવ્યું.
એ મોટું આલો, મોટું.
હે?
મોટું આલો પોતે.
મોટું તો છે.
ફોન નતા ઉપાડતા.
એટલે લગ્ન ચાનું આવવાનું છે એમ કહું.
લગન આ રહ્યું યાદ એ વઢાયરું ને.
આ લગન આવ્યું છે, લગન.
દાડા ઉજાનું ફોન કરું રહ્યો તમે ફોન નતા ઉપાડતા તો પછી આમ કર્યું.
એટલે હજી કહું છું હું, આ લગ્ન ચાનું આવવાનું હતું ને તમે મને
બાજરીનું લગન આવવાનું હતું, બાજરી.
એટલે મને તમે તેડવા આયા કે લગ્ન આવેલું છે ઢુલાનો? ઢુલો ચિયા ઢુલો?
અરે.
અરે.
પેલા હું પીઠી થોડો કે ને?
ચાની આરી નથી પીટી આ હોળા ના છે.
હવે મારી વાત.
હા.
દાડા ઉજાના મેં તમને કેટલા ફોન કર્યા?
એસી.
તો તમે એકે ઉપાડ્યો?
ના.
પાંચ મારા 90 કર્યા.
હા. હા તો આ શું?
ફોન નતા ઉપાડતા એટલે હવે આર્યું કર્યું.
એટલે આ થયા શું આમ સુખું કોત મને ખબર પડે.
બાજરી વાઢવા તમને લાયા છે.
હે, ઓલો લગ્ન વાળો?
લગન હાલ ક્યાંથી લાવા?
હેડો આમ આમ આ
વાલાથી હલવાયા.
હવે આ મોટું દાંતડું આલો પોતાને.
એટલે આ લગ્ન નતું, બાદરી વાઢવાનું નાટક હતા એમ?
ફોન ના ઉપાડો તો એમ જ થાય ને તાર.
એ મને પેટમાં દુખવા ઉડ્યું.
ઈ ભલે દુખતું હેડો.
હા, તારા હું અંતર અંતર લાશીને આવ્યો એનું શું?
ઈ હવે અંતર ઈ તો વાંધો ને.
અરે આવું તો ના હોય આમ. આવું તો ના હોય ના કઈ આવા છેતરવાના તો ના હોય.
એ આલ્યો આ આયો આ તમારે જોડ તમારે આ ભાવદી છે હો ખાલી.
વાવાદી.
કોણ છે ભાવદી?
વાવાદી નોળસા છે.
અહીં ભાવદી.
વાટે હરા. વાવાદી ચમ આમ કરો તમે?
પણ વાઢો વાઢો.
હો વાટે વાટે. મને લગન નો કઈ લાયો છે.
બાજરી વાઢો આય.
બાદરી વાટવા ચા આયા છે? લાડુઆ ખાવા આયા છે.
વાઢો વાઢો.
લાડુઆ ખાવા આયા છે. લાડુઆ ચા છે?
હા, પણ લાડવા ખવડાવો તો.
છોરા છે વાઢો આ વાઢો આમ.
ગુલાબી આવો દગો ના કરાય ના બનેવી અને આવા શું ફસાવો છો?
ફસાયા છે.
અહીંયા આયા, અહીંયા બાપુજી તો આયા મન કે તમારા વગર અહીંયા કે કોણ ટાપો કરશે ને, કોણ કંકુતરીઓ કે વેચશે ને, કોણ કે ઢુલાદીન કે પીઠીઓ છોડશે ને. આ પીઠીઓ આવા દગા તમે વાઢશા પણ પછી હું એક ષડયંત્રણ તો કરીશ.
આ દગા.
હાલો તો અત્યારે તો આપણે વાઢો.
અત્યારે વાઢો આપણે.
આ હું તો લગન વાળી વાત છે.
વાઢો.
આ દોજા વાળો છું, આ ગમે એમ કરીને વાલાદીન છેતર્યા.
છેતર્યા છે.
હા, છેતર્યા વાલાદીન.
ઢાઢે ભાઈ વાઢો વાઢો, તમે વાઢો.
આ લગન આયા તો લગન આયા, આ ઢુલાદીના લગન આયા. આવું ના આવું કરશો તો વાંઢા ને વાંઢા રહેશો. મુતકો વાંઢા ને વાંઢા રહેશો.
વાઢો કે વાઢો, વાતો કર્યા વગર.
વાંઢા રાહંતી.
એમ ઢાઢો ભાઈ વાઢો. આ લગન આવ્યો પોતાને. ઓય વાહ વાલાદી વાહ. વાહ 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 વાલાદી વાહ.
હાય, હાય, હાય.
વાટો વાટો.
તમા કોટો કર્યો.
ક્યાં કેમ આ ખોટો કર્યો?
તારે શું કરવું છે?
તારે શું કરવું? તારે શું કરવું?
અલા દાંતડા ભેગો આપણે ભરીશ પૂરો મો. મને હામો થાય.
શાંતિ રાખો.
વાલા નામાં થાય.
મને હામો થાય છે.
અલા આ મને હામો થાય.
આ હું વાઢવા અંદર આવું. વઢીશ પરો બાદરો હું.
પોહલાઈ, પોહલાઈ માટ લાયા છે બધા.
ભૂલ લાઈને લાયા હોય તો આપણા હાકોટા જેમ કરે. હાકોટા હાકોટા કરતા ના આવડે ને મને આવડે.
વાઢો કે વાઢો.
હે? મને આવડે ઈ તો ખબર છે ને. વાઢ દો તો.
વાઢો.
બળનું વાઢો, બળનું આમ.
ઉવે, વાઢો.
અને આને મોડો છે 12-1 વાગ્યા સુધી વઢાવાનું.
ઉવે.
અને રોટલા તો એવા એવા હાલો તો હાલો, ના હાલો તો હાલો. કે વાલાજીનો તો ઠઠારો ઘણો હોય. હાકોટો ના કરે. દાંતડું છે મૂકમે.
થોડશે પૂરું.
ગુલાબી દાંતડું છે મૂકમે.
થોડશે પૂરું પાછું.
ના, મને દાંતડું છે મૂકમે.
પોતે મગજ નથી, થોડશે પૂરું પાછું.
દાંતડું છે મૂકમે.
હું શું કહું છું? ભૂલા નોખા કરી દે અહીંયા.
દાંતડું છે મૂકમે.
તમે આયરો.
ભાવ ને એ
તમે ઉલકા હતા.
દાંતડું છે હા.
તમે ઉલકા હતા.
ઈ તો થોડા થઈ
ના, હું શું કે પણ ના છોડે.
દાંતડું છોડવા આયા. એટલે જમીન દાંતડું છોડવા.
નમી નમી છે પણ
લ્યા પણ જમીન દાંતડું એ લેતા હશે એટલે.
એટલે ઈ તો ખાલી હા, બાવાદી.
લે.
હા, તો ક્યાં છે ખાલી આમ થામ.
એટલે આમ થામ થાય એટલે.
આમ થામ થા કરે. બાવાદી, હું શું કહું છું? વટાવા લાયા છે, વટાવા લાયા છે બધા, હંપીને વાઢ દો. વાલાદી, હંપીને વાઢ દો.
તો હંપીને વાઢે.
હંપીને વાઢો.
દાંતડો છોડે.
હંપીને વાઢો.
છે હા, ભાવ પોતે. રામ રામ.
હમ થઈ જીધું હાઈરા હાઈરા ભાવ દેવા છે.
ના હોય.
ભાવ દેવા છે. ઘડીક લાયો.
ભાવથી ઘડીક ના હોય તો વાલોથી ઘડીક ના છે. એ રામ રામ રામ.
હવે હવે વાઢો, બે એકમાં વાઢો.
હા, હું શું કહું? હે, હા હા થઈને ના વાઢવાનું હોય. નીકળી જાઓ.
શું કહો?
એ તો અમારી વાતો.
હા, તમે હવે બે હંપીને વાઢો, હું તમારા માટે ઠંડુ લેતા આવું.
ના હોય. અને આમ લાડવાનું કિનલા.
આયરા ને આ એક થઈ ગયા છે, ઢોંગ ના કરે એની ખટક રાખી. બેટા જબર બેટા, હું ઠંડુ લેતા આવું.
હા, તમે એ વાતો કરી તો હું એ થોડીક વાતો કરું. વાતો રહો પણ વાતો રહો. એક જ વાત ખાલી નાની છે.
હું ઠંડુ લેતા
આમ આવો ભાવા. આપણે ચમચમ બાદરી વાઢવાની છે, ખબર છે? ઘડીક કોઈ કહે છે અમે વિહમો ખાવ પાણી પીયા, ઘડીક વળી કહે ઓલો છોકરો રોય હેરો દિયા, એમ કરીને ખાલી 10,000 વગાડી અને રવાના થવાનું છે. હા હા બાપુજી, ઠંડો ભેગા લાડુ એ લાડુ લાડવાનું કીધું.
ઠંડુ લેતા આવું. લાડુ આ થઈ.
ત્યાં ગામમાં ગમે ઈ આવો લોય લગ્ન થાય તો લાદો લાડુ લેતા આવો. હેડો ભાવા હેડો.